10ની -2 ઘાત મીટર સ્ક્વેર ક્ષેત્રફળ ધરાવતી ધાતુની એક તકતી 2 ગુણ્યા 10ની -3 ઘાત મીટર જાડાઈના તેલના સ્તર પર મૂકી છે. તેલનો શ્યાનતા ગુણાંક 1.55 ન્યૂટન સેકન્ડ પ્રતિ મીટરનો વર્ગ હોય તો તકતીને 3 ગુણ્યા 10ની -2 ઘાત મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરાવવા માટે જરૂરી સમક્ષિતિજ બળની ગણતરી કરો. ક્ષેત્રફળ એ આપણને આપેલું છે 10ની -2 ઘાત મીટરનો વર્ગ. ડેલ્ટા વી જે છે વેગ એ 3 ગુણ્યા 10ની -2 ઘાત મીટર પ્રતિ સેકન્ડ છે. ડેલ્ટા એક્સ જે છે એ 2 ગુણ્યા 10ની -3 ઘાત મીટર છે અને ઝીટા જે છે એ છે 1.55 ન્યૂટન સેકન્ડ પ્રતિ મીટરનો વર્ગ. શ્યાનતા ગુણાંક આપેલો છે. શ્યાનતા બળનું સૂત્ર એફ જે છે ઝીટા એ ડેલ્ટા વી ના છેદમાં ડેલ્ટા એક્સ થઈ જશે. ઝીટા છે 1.55 ગુણ્યા 10ની -2 ઘાત, એ જે છે એ છે 3, એ જે છે એ 10ની -2 ઘાત છે, ઝીટા જે છે 1.55 છે, ડેલ્ટા વી છે 3 ગુણ્યા 10ની -2 ઘાતના છેદમાં ડેલ્ટા એક્સ 2 ગુણ્યા 10ની -3 ઘાત છે. આથી શ્યાનતા બળ એફ બરાબર સાદુરૂપ આપતા આપણને 2.32 ગુણ્યા 10ની -1 ઘાત ન્યૂટન જેટલું મળે છે. એક નળીમાં વહેતા પ્રવાહીના અક્ષથી 0.8 સેન્ટીમીટર અને 0.82 સેન્ટીમીટર અંતરે રહેલા બે નળાકાર સ્તરોના વેગ અનુક્રમે 3 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ અને 2.5 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ છે. જો નળીની લંબાઈ 10 સેન્ટીમીટર હોય અને પ્રવાહીનો શ્યાનતા ગુણાંક 8 પોઈઝ હોય તો આ બે સ્તરો વચ્ચે લાગતું શ્યાનતા બળ શોધો. તેમની ત્રિજ્યાઓ લઈએ તો એની જે ત્રિજ્યાઓ છે એ R1 એ 0.8 સેન્ટીમીટર અને બીજી ત્રિજ્યા છે એ છે R2 જે છે 0.82 સેન્ટીમીટર. હવે ડેલ્ટા વી જે છે એમના વેગનો તફાવત 3 સેન્ટીમીટર અને 2.5 હોવાથી 3 ઓછા 2.5 એટલે કે 0.5 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ થશે. બંને વચ્ચેનું અંતર ડેલ્ટા એક્સ છે, બે સ્તર વચ્ચેનું અંતર એ 0.02 થશે, કારણ કે અહીંયા એની એકની ત્રિજ્યા છે 0.82 ઓછા 0.8, આથી 0.02 સેન્ટીમીટર જેટલું થશે. લંબાઈ એલ જે છે એ છે 10 સેન્ટીમીટર. હવે એ બરાબર સ્તરોનું સંપર્ક ક્ષેત્રફળ શોધવું હોય તો 2 ગુણ્યા સરેરાશ ત્રિજ્યા R1 વત્તા R2 ના છેદમાં 2 ગુણ્યા એની લંબાઈ L. એટલા માટે અહીંયા આપણને સૌપ્રથમ ઝીટા આપ્યો છે, 8 પોઈઝ આપેલો છે, તો શ્યાનતા બળ FV બરાબર ઝીટા એ ડેલ્ટા V ના છેદમાં ડેલ્ટા એક્સ થશે. આથી ઝીટા એ જે છે એ થશે અહીંયા 2 પાઈ R1 વત્તા R2 ના છેદમાં 2, એટલે કે એનો સરેરાશ ત્રિજ્યા લઈને એનો પરિઘ શોધ્યો, ગુણ્યા એલ કરીએ એટલે નળાકાર છે, નળી છે એટલે નળાકાર છે, એનું ક્ષેત્રફળ થઈ ગયું, એટલે કે 2 પાઈ R1 વત્તા R2 ના છેદમાં 2 ગુણ્યા એલ એ એનું ક્ષેત્રફળ ડેલ્ટા વી ના છેદમાં ડેલ્ટા એક્સ થશે. ઝીટા 8, 2 ગુણ્યા પાઈ 3.14, ત્રિજ્યા 0.8 વત્તા 0.82 ના છેદમાં 2 ગુણ્યા લંબાઈ 10, ડેલ્ટા વી ના છેદમાં ડેલ્ટા એક્સ એટલે કે 0.5 ના છેદમાં 0.02 થશે. આથી 16 ગુણ્યા 3.14, 0.81 આવશે, એની સરેરાશ ત્રિજ્યા ગુણ્યા 10, 0.5 ના છેદમાં 0.02. સાદુરૂપ આપતા મળતી ઝીટાની કિંમત, મળતા બળની કિંમત જે છે FV એટલે કે શ્યાનતા બળની કિંમત આપણને 10,173.6 ડાઇન જેટલું મળે છે. સમાન કદના વરસાદના બે ટીપા હવામાં 10 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડના અંતિમ વેગથી ગતિ કરતા કરતા એકબીજામાં ભળી જઈ એક મોટું ટીપું બનાવે છે, તો આ મોટા ટીપાનો અંતિમ વેગ શોધો. ધારો કે બંને ટીપાની ત્રિજ્યા એ સ્મોલ આર જેટલી છે અને એનું કદ જે છે એ કેપિટલ વી જેટલું છે. જ્યારે બંને ભેગા થઈને એક મોટું ટીપું બનાવે છે ત્યારે તેમનું નવું કદ વી ડેશ જેટલું થઈ જાય છે અને નવા ટીપાની ત્રિજ્યા જે છે એ કેપિટલ આર હોય છે. હવે વી ડેશ બરાબર 2 વી થશે, કારણ કે બે ટીપા ભેગા થાય છે એટલે બે વી થયું. હવે ગોળો છે, ટીપું જે છે એને ગોળો તરીકે લેવામાં આવે તો ગોળાનું કદ જે છે એટલે કે એનું ઘનફળ જે છે 4/3 પાય આર ઘન બરાબર 2 ગુણ્યા 4/3 પાય આર ઘન મળે છે, એટલે કે આર ઘન બરાબર 4/3 પાય 4/3 પાય કેન્સલ થશે, આર કેપિટલ આર ઘન બરાબર 2 સ્મોલ આર ઘન થશે. આથી કેપિટલ આર બરાબર 2ની 1/3 ઘાત આર જેટલું મળે છે. નાના ટીપાનો ટર્મિનલ વેગ વી અને મોટા ટીપાનો ટર્મિનલ વેગ વી ડેશ છે. પહેલા ટર્મિનલ વેગ વી, પછી ટર્મિનલ વેગ વી ડેશ. તો નાના ટીપા માટે ટર્મિનલ વેગ વી બરાબર 2ના છેદમાં 9 આર સ્ક્વેર જી ના છેદમાં ઝીટા અને અહીંયા રો માઇનસ રો ઝીરો. મોટા ટીપા માટે વી ડેશ બરાબર 2ના છેદમાં 9 કેપિટલ આર સ્ક્વેર જી ના છેદમાં ઝીટા રો ઓછા રો ડેશ થશે. હવે વી ડેશ ના છેદમાં વી બરાબર કેપિટલ આર સ્ક્વેર ના છેદમાં સ્મોલ આર સ્ક્વેર મળશે. આથી વી ડેશ બરાબર કેપિટલ આર સ્ક્વેર ના છેદમાં સ્મોલ આર સ્ક્વેર ગુણ્યા એનો વેગ વી, નાના ટીપાનો વેગ, એટલે કે 10 કેપિટલ આર સ્ક્વેર ના છેદમાં સ્મોલ આર સ્ક્વેર થશે. હા, પણ અહીંયા ઘડી વેગ 10 છે અને કેપિટલ આર સ્ક્વેર છે એટલે ટુ સ્મોલ આર કહેવાશે, એટલે ટુ સ્મોલ આર નો વર્ગ. કેપિટલ આર બરાબર અહીંયા ગાડી 2ની એક તૃતીયાંશ ઘાત સ્મોલ આર આનો વર્ગના છેદમાં આર નો વર્ગ થશે. હા, આર નો વર્ગ આર નો વર્ગ કેન્સલ થશે, એટલે 10 ગુણ્યા 2ની એક તૃતીયાંશ ઘાતનો વર્ગ. સાદુરૂપ આપતા મળતી કિંમત 15.87 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ જેટલી મળે છે નવા ટીપાનો વેગ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે નિયમિત આંતરિક ત્રિજ્યા સ્મોલ આર ધરાવતી એલ લંબાઈની એક નળીમાં ઝીટા જેટલો શ્યાનતા ગુણાંક ધરાવતા એક તરલનું સ્તરીય વહન થઈ રહ્યું છે. નળીમાં આવું વહન જાળવી રાખવા માટે શ્યાનતા બળને સમતોલતું બળ નળીના બે છેડે દબાણનો તફાવત પી ઉત્પન્ન કરીને મેળવવામાં આવે છે. તો નળીના અક્ષથી એક્સ અંતરે રહેલા સ્તરના વેગનું સૂત્ર વી બરાબર પી ના છેદમાં ફોર ઝીટાના છેદમાં L R square minus x square મેળવો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક્સ જેટલી ત્રિજ્યાવાળો એક અક્ષ પરનો પ્રવાહીનો નળાકાર ધ્યાનમાં લો. તેના પર નીચે મુજબ બળ લાગે છે. એમાં પહેલું જે બળ છે એ છે દબાણના તફાવતને કારણે ઉદ્ભવતું બળ, જેને હું F1 કહું છું. તો એ આવશે પાઈ એક્સ સ્ક્વેર, એનું જે ક્ષેત્રફળ છે એ ગુણ્યા એનું દબાણ પી, કારણ કે બળ બરાબર દબાણ ગુણ્યા ક્ષેત્રફળ. દબાણ પી અને આડછેદનું ક્ષેત્રફળ પાઈ એક્સ સ્ક્વેર. બીજું બળ આવશે શ્યાનતા બળ. તો એ જે શ્યાનતા બળ છે એને આપણે F2 વડે દર્શાવીએ, એટલે કે ઝીટા એ ડીવી ના છેદમાં ડી એક્સ. આથી ઝીટા એ એટલે ટુ પાઈ એક્સ ગુણ્યા એલ આવશે. પદાર્થનું ક્ષેત્રફળ અરે જે છે એ નળાકાર હોવાથી ટુ પાઈ એક્સ ગુણ્યા એલ માઇનસ ડીવી ના છેદમાં ડીએક્સ થશે. અહીં એ જે કેપિટલ એ છે વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે, એટલે કે ટુ પાઈ એક્સ એલ. હવે એક્સ વધતા એક્સ જે છે એને વધતા વી ઘટતો હોવાથી વેગ પ્રચલન જે છે એ ઋણ મૂકેલું છે. અહીંયા વેગ પ્રચલન ઋણ છે. હવે F1 બરાબર F2 થશે અચળ વેગી વહન માટે. અચળ વેગી વહન માટે F1 બરાબર F2 થશે. F1 બરાબર F2 માં F1 ની કિંમત મૂકીએ એટલે કે પાઈ એક્સ સ્ક્વેર પી બરાબર F2 zeta, ઋણ આગળ નીકાળ્યું, 2 પાઈ એક્સ એલ ગુણ્યા ડીવી ના છેદમાં ડી એક્સ થશે. ડીવી ને સૂત્રનો કર્તા બનાવીએ તો ઋણ ડીવી અહીંયા એમના એમ, પાઈ પાઈ તો અહીંયા કેન્સલ થઈ જશે, એટલે એક્સ સ્ક્વેર ગુણ્યા ડીએક્સ ના છેદમાં ઝીટા ટુ એલ અને એક્સ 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 કેન્સલ થશે, એટલે એક્સ ડીએક્સ અને પી અહીંયા છે એ પી, પી એક્સ ડીએક્સ ના છેદમાં ટુ ઝીટા એલ આપણને મળે છે. અહીં એક્સ બરાબર આર પર વેગ જે છે એ શૂન્ય હશે. અહીંયા જ્યારે એક્સ બરાબર આર અંતર હશે ત્યારે એનો વેગ શૂન્ય હશે અને એક્સ બરાબર એક્સ પર ધારો કે એનો વેગ વી છે, તો એક્સ બરાબર આર પર વેગ જે છે વી એ શૂન્ય અને એક્સ બરાબર એક્સ પાસે જે વેગ છે અને વી બરાબર વી લઈએ તો સંકલન કરીએ, માઇનસ છે એનું વી થી શૂન્ય સુધીનું સંકલન ડીવી બરાબર વી થી શૂન્ય, તો એક્સ થી આર સુધીનું સંકલન પી ના છેદમાં two zeta L x d x. આથી માઇનસ વી ઝીરો, વી થી ઝીરો થશે. અહીંયા પી ના છેદમાં ફોર ઝીટા એલ સામાન્ય, કારણ કે અહીંયા આવશે એક્સ સ્ક્વેર ના છેદમાં બે, પણ એ બે ને સામાન્ય નીકાળ્યું એક્સ અને આર, તો માઇનસ ઝીરો માઇનસ વી બરાબર પી ના છેદમાં ફોર ઝીટા એલ. અહીંયા બે સામાન્ય નીકળે એટલે અહીંયા બે દુ ચાર થઈ ગયા હતા, એટલે અહીંયા આર સ્ક્વેર ના ઓછા એક્સ સ્ક્વેર થશે. આમ માઇનસ માઇનસ પ્લસ વી બરાબર પી ના છેદમાં four zeta L R square ઓછા એક્સ સ્ક્વેર જેટલો વેગ મળે છે.
ઉપરના ઉદાહરણમાં નળીમાંથી દર સેકન્ડે વહેતા પ્રવાહીનું કદ શોધો. નળીમાંથી વહેતા પ્રવાહીનો વેગ તેની અક્ષ અને દિવાલ પાસેના વેગના સરેરાશ જેટલો લો. તો વેગ v બરાબર આપણને p ના છેદમાં 4 ઝીટા L R square ઓછા x square જેટલું મળ્યું હતું અને x બરાબર 0 પાસે આપણે એનો વેગ જે હતો એ લીધો, તો v બરાબર p r square, x 0 થઈ જશે, છેદમાં 4 ઝીટા L. અને જો x બરાબર r હશે તો એનો જે વેગ હશે v એ શૂન્ય થઈ જશે, કારણ કે r square ઓછા અહીંયા r square આવી જશે એટલે શૂન્ય થઈ જશે એનો જે વેગ છે x બરાબર r પાસે. હવે સરેરાશ વેગ જે છે એ આપણે લઈએ તો સરેરાશ વેગ બંને વેગનો સરવાળો છેદમાં બે, એટલે આને હું v1 કહું અને હું v2 કહું, તો v1 વત્તા v2 ના છેદમાં બે, એટલે કે પી આર સ્ક્વેર ના છેદમાં 4 ઝીટા એલ વત્તા શૂન્ય છે એના છેદમાં બે આવશે બંનેના. આથી સરેરાશ વેગ જે છે એ પી આર સ્ક્વેર ના છેદમાં 8 ઝીટા એલ જેટલો મળે છે. હવે જે કદ છે એ કદ બરાબર એને કર્યું વેગ ગુણ્યા ક્ષેત્રફળ. વેગ બરાબર અંતર લઈ લેવાય એકમ સમય માટે અને વેગ ગુણ્યા ક્ષેત્રફળ જે છે એ કદ ફ્લક્સ આપે છે. સાતત્યના સમીકરણ અનુસાર વેગ મૂકીએ, પી આર સ્ક્વેર ના છેદમાં 8 ઝીટા એલ ગુણ્યા ક્ષેત્રફળ એટલે પાઈ આર સ્ક્વેર. આથી કદ વી બરાબર પાઈ પી આર ની આર સ્ક્વેર ગુણ્યા આર સ્ક્વેર એટલે આર ની ચાર ઘાતના છેદમાં 8 ઝીટા એલ જેટલું આપણને કદ મળે છે. એક પાઇપલાઇનના આડછેદની ત્રિજ્યા આર બરાબર R zero e raise to minus alpha x સૂત્ર પ્રમાણે ઘટતી જાય છે, જ્યાં આલ્ફા એ 0.50 પ્રતિ મીટર અને એક્સ એ પાઇપલાઇનના પ્રથમ છેડાથી એક્સ બરાબર 0 થી આડછેદનું અંતર છે. તો એકબીજાથી 2 મીટર અંતરે રહેલા બે આડછેદ માટે રેનોલ્ડ અંકનો ગુણોત્તર શોધો. રેનોલ્ડ અંક NR નું સૂત્ર છે રો વી ટી ના છેદમાં ઝીટા. આથી NR કહી શકાય, NR ચાલે છે વી ગુણ્યા ડી, બંનેના ગુણાકારના સમપ્રમાણમાં છે. આથી NR1 ના છેદમાં NR2 બરાબર V1 ના છેદમાં V2 ગુણ્યા D1 ના છેદમાં D2. હવે સાતત્યનું સમીકરણ પરથી A1 V1 બરાબર A2 V2 કહી શકાય. આથી એ એટલે pi R1 square V1 બરાબર A2 એટલે pi R2 square V2 થશે.
પાઈ પાઈ કેન્સલ થઈ જશે, એટલે વી વન ના છેદમાં વી ટુ, આર ટુ ના સ્ક્વેરના છેદમાં આર વન સ્ક્વેર. હવે ત્રિજ્યા છે તો હું એનો વ્યાસ બી લખી શકું કે ડી ટુ સ્ક્વેરના છેદમાં ડી વન સ્ક્વેર. આમ વી વન ના છેદમાં વી ટુ બરાબર ડી ટુ સ્ક્વેરના છેદમાં ડી વન સ્ક્વેર મૂકતા તો આપણને એનઆર વન ના છેદમાં એનઆર ટુ, વી વન ના છેદમાં વી ટુ ના બદલે એની કિંમત આજે આવી એને મૂકીએ, ડી ટુ સ્ક્વેરના છેદમાં ડી વન સ્ક્વેર ગુણ્યા ડી વન ના છેદમાં ડી ટુ તો છે જ, આથી તે ડી ટુ ના છેદમાં ડી વન આપણને મળે છે. પરિણામે એનઆર વન ના છેદમાં એનઆર ટુ બરાબર ડી ટુ ના છેદમાં ડી વન એટલે કે આર ટુ ના છેદમાં આર વન. ત્રિજ્યા જે છે એ આપણને આપેલી છે કે આર બરાબર R zero e raise to minus alpha x સૂત્ર અનુસાર બદલાય છે, એટલે કે R zero e raise to minus alpha x two ના છેદમાં R zero e raise to minus alpha x one થશે. આથી એનઆર વન ના છેદમાં એનઆર ટુ એટલે કે રેનોલ્ડ અંકનો ગુણોત્તર બરાબર R zero R zero cancel થઈ જશે, E zero minus alpha x two ઓછા એક્સ વન થશે. આમ E zero R zero R zero cancel થઈ ગયા, આથી E minus alpha x two ઓછા એક્સ વન આવ્યું. ઈ ની 0.5 આલ્ફા એક્સ ટુ ઓછા એક્સ વન જે છે બંને વચ્ચેનું અંતર એ બે છે, એ બે છે. આથી ઈ ની માઇનસ એક ઘાત એનું મૂલ્ય 0.368 આપણને મળે છે.